બર્થડે બોયનું કમકમાટી ભર્યું મોત નિપજ્યું વડોદરાનો યુવક મિત્રો સાથે બાઇક પર મંદિર દર્શન કરવા ગયો હતો જ્યાં ડમ્પરની અડફેટે ફૂટબોલની જેમ ફંગોળ્યા બાદ સ્થળ પર જ યુવકનું કમકમાટી ભર્યું મોત નિપજ્યું

હેઠળ આ દુર્ઘટનામાં હાર્દિક નારાયણભાઈ ઠાકોર ઉંમર વર્ષ ઓગણીસો તાલુકા વાઘોડિયાને ગંભીર હાલતમાં સારવાર માટે સાહજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા હિમાંશુ સોલંકી નો હોય અને તેનો જન્મ મરણ દિવસ માં પલટાતા પરિવાર સહિત નિમેટા ગામમાં માતમ છવાઈ ગયો હતો હોસ્પિટલમાં ગ્રામજનો દોડી આવ્યા જાણ પોલીસ ને થતા તાત્કાલિક પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી પોલીસે નો પોસ્ટમોર્ટમ રૂમ માં ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે ત્રણેય ઈજાગ્રસ્તો ને સાજે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા મોટી સંખ્યા માં ગ્રામજનો ઉમટી પડ્યા હતા ઘટના એવી છે ચાર ભાઈબંધ દર્શન કરીને જેવા નીકળ્યા ને તો ત્યાં એક તણ રસ્તા છે મંદિર પાસે વાવ પાસે તો ત્યાં ઊભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલ ના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો એ ઘેર કઈલે દેશે માટી ખોદતા હતા એ લોકો અને આ ડમ્પર વાળા એટલા બધા પાસ ચાલે છે એટલે એ લોકોએ આ લોકોએ ઊભેલા જોયા જ નહીં એ ડમ્પર વારાએ ઉড়াইને અને ભાગી જ ગયો છે ચક્કર મારીને અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી ઉભો રહ્યો હતો એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી સીમમાં આ એક્સિડન્ટ થયો એટલે બાળકની કેટલી ઉંમર છે બાળકની 20 વર્ષની ઉંમર છે કેટલા જણા હતા એ લોકો 4 જણા હતા ટોટલ ક્યાં ગાડી જતો હતો એ મંદિરે દર્શન કરવા જતો હતો કયા ગામમાં નિમેટા ગામમાં વાવ પાસે મહાદેવ નું મંદિર છે ત્યાં દર્શન કરવા જતો હતો હિમાંશુ સુનિલ સોલંકી એ મંદિર દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા તો ડમ્પર એવા રીતે અમારી પાછળ જે નિમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે તે ડમ્ફરિયાવાળે ઠોકીને આવી ગયું છે ટોટલ ચાર જણ હતા બાઈક પર પણ પાછળ નીચે નીચે ગામ જ હતો નજીક પાછળ છે એટલે ચાર ભાઈ બંધ હિમાંશુ સુનિલ સોલંકી બર્થડે છે આજે